મિત્રો, તમારા માટે હું નવો વીડિયો લઈને આવ્યો છું, ધાબાની સબ્જી. ધાબાની વેજ ભુરજી વખણાય છે એટલે મેં વેજ ભુરજીનો ઓર્ડર આપ્યો છે. જુઓ, આ મસાલા છે મિત્રો.
मसाला आ गया।
વેજ ભુરજી બનાવવાનો ઓર્ડર આપ્યો છે એટલે એના માટે આપણે જોશે પનીર. જુઓ, છીણી રહ્યા છે પનીરને. છીણી અને આ પ્રમાણે મહારાજે રેડી કર્યું.
या हरी मिर्ची, आ गया लहसुन।
હરી મિર્ચ. लहसुन आ गया भैया।
अब इसको थोड़ा फ्राई करेंगे।
प्याज डाल दिया। ટામેટા નાખી દીધા થોડાક. કાશ્મીરી લાલ મરચું નાખી દીધું. હલ્દી નાખી દીધી. અદરક લસણની પેસ્ટ નાખી. તીખા લાલ મરચાં નાખ્યા. નમક નાખ્યું, મીઠું, ગરમ મસાલો અને પછી એમને જે આપણે છીણીને રેડી રાખ્યું હતું પનીર એ નાખી દીધું. ઉપરથી કોથમીરી નાખી દીધી. ऊपर से घी डाल दिया. देखो, अपना सब्जी बिल्कुल रेडी हो गया है भाई. જુઓ મિત્રો, રોટી અને સબ્જી આવી ગઈ.
રોટી આવી ગઈ છે.
પનીર ભુરજી સબ્જી પણ આવી ગઈ છે. હવે હું આ ચાખીને તમને કહું મિત્રો, સબસ્ક્રાઈબને ખવડાવું પહેલાં. ખરેખર લાજવાબ બની જાઓ મિત્રો.